છે, માતા યુવાન છે. એ સ્ત્રીએ જોઈ મને અને કીધું, સાધુ સાધુ ક્ષણમ દ્રષ્ટમ તવ માત્રમ, તમારા દર્શનથી મારા પાપ બળી ગયા. ભક્તિ મહારાણી કહે છે, તો એ સાધુ આપ મારા પુત્રને યુવાન કરો, જ્ઞાન અને વૈરાગ્યને યુવાન કરો. એટલે નારદ ઋષિ કહે છે, હે ભક્તિ મહારાણી, અને ભક્તિએ કહ્યું છે, ભક્તિની ઉત્પત્તિ ક્યાં છે? જય હો બાપુ. ભક્તિ કહે, ઉત્પન્ના મે દ્રવિડ દેશે, ઉત્પન્ના મે દ્રવિડ દેશે, સાહં ગતા કર્ણાટકે, ક્વચિદ ક્વચિદ મહારાષ્ટ્રે, ગુર્જરે જીર્ણતાં ગતા. ભક્તિની ઉત્પત્તિ દ્રવિડ દેશ, દક્ષિણમાંથી. આપણા ધર્મના આચાર્ય જેટલા આવ્યા એ દક્ષિણમાંથી, ભક્તિની પ્રગટ દક્ષિણથી. ઉત્પન્ના દ્રવિડ દેશે સાહં ગતા કર્ણાટકે. કર્ણાટકમાં પણ ઘણી જ ભક્તિ છે. આજની તારીખે તમે જાઓ તો ક્વચિદ ક્વચિદ મહારાષ્ટ્રે, મહારાષ્ટ્રમાં થોડીક ભક્તિ ફેલાણી છે. સાંગદેવ, જ્ઞાનેશ્વર, ભક્ત ગોરા કુંભાર, સખોબાઈ, જાનાબાઈ, નામદેવજી મહારાજ, અનેક સંતો મહારાષ્ટ્રમાં થયા. અનેક ભક્તો મહારાષ્ટ્રમાં થયા. અને કહ્યું, ગુર્જરે જીર્ણતા અંગતા. ભક્તિ કહે ગુજરાતમાં આવીને ઉઘડી થઈ. આપણી ભક્તિ કેવી છે? તો કે ગઢી. કેમ? એ કે ભગવાનને જે ધરી દે પછી સાકું જે કઈ જોવે એના હાથે ગોતી લે, તૈયાર કેરી આપી દે. તો મહારાષ્ટ્ર કર્ણાટકમાં જાઓ તો કેરી ભગવાનને સુધારી, ચાલ કાઢી, સુંદર મજાના ટુકડા કરી અને તુલસી પત્ર પધરાવી પછી ભગવાનને ધરે. અને આપણે જે લાવ્યો એમને મૂકી દઈએ. પણ સંતો કહે કે નહીં, ગરડી એટલે આપણી ભક્તિ અનુભવ વાળી છે, પરિપક્વ છે. ગુર્જરે જીર્ણતાંગતા. મેં એના કાળની અંદર વેદ મંત્રોનો જયઘોષ કર્યો, જ્ઞાન વૈરાગ્ય જાગૃત થયા, બેઠા થયા, આળસ મરડીને પાછા સૂઈ ગયા. ઘણી કોશિશ કરી, ઘણા મંત્રો બોલા વેદોના, પણ જ્ઞાન વૈરાગ્ય જાગ્યા નહીં. આકાશવાણી થઈ, હે નારદ, પુણ્ય કરો, પુણ્ય કરો. નારદજી કહે છે, એ શોધમાં હે સનત કુમારો, હું નીકળ્યો છું, જ્ઞાન વૈરાગ્ય કેવી રીતે યુવાન થાય? ત્યારે સનત કુમારોએ કહ્યું છે, હે નારદ ઋષિ, જ્ઞાન વૈરાગ્ય ત્યારે જ જાગૃત થશે કે જ્યારે તમે શ્રીમદ્ ભાગવતની કથા બેસાડો, સત્સંગ કરો, ભગવાનનું નામ લો. અને હવે બદ્રિકા આશ્રમમાં સનત કુમારો સુંદર મજાની ભગવાનની કથા કરે, જ્યાં મંગલાચરણ થયું, જ્યાં મંગલાષ્ટક બોલાયું. સચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્ર વિનાશાય કૃષ્ણાય વયમ નમો. આમ સનત કુમારો જ્યાં કથાનો પ્રારંભ કર્યો ત્યાં તો આકાશ માર્ગે જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિ મહારાણી ત્યાં કથામાં પધાર્યા છે. બોલે ભક્તિ મહારાણી કે, બોલે પશુપતિનાથ મહાદેવ કી, ભાગવત ભગવાન કી. બધાએ જય ઘોષ કર્યો, ભક્તિ મહારાણીનું સ્વાગત કર્યું, જ્ઞાન વૈરાગ્યને યુવાન કર્યા. અને આગળની કથા આપણે આવતીકાલે સવારમાં પ્રારંભ કરીશું. અત્યારે થાળ, આરતી અને પ્રસાદ લઈ અને પછી બધાએ ફરવા માટે જવાનું છે. દરેકે આરતી માટે જોડાવાનું છે.
હે દેવડા જગમગ જગમગ થાય, હે દીવડા જગમગ જગમગ થાય. હે આરતી ભાગવત ભગવાનની થાય, દેવડા જગમગ જગમગ થાય. હે પ્રભુ અમે લાવ્યા નિવેદનો થાળ, પ્રભુ હે પ્રભુ અમે લાવ્યા નિવેદનો થાળ. પ્રભુ તમે જમો તો, તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે પ્રભુ અમે લાયા છે ફૂલનો હાર. હે પ્રભુ અમે લાયા ફૂલનો હાર. હે પ્રભુ તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. એ આરતી પશુપતિ માતા, એ આરતી પશુપતિ માતા. આરતીના ગુણ ભગતો ગાય, દીવડા જગમગ જગમગ થાય. હે પ્રભુ મારી ભૂલ ચૂક કરજો માફ. હે પ્રભુ મારી ભૂલ ચૂક કરજો માફ. પ્રભુ તારા બાલુડા ગુણ લાગાય, દીવડા જગમગ જગમગ થાય. હે દીવડા જગમગ જગમગ થાય. વેલા વેલા આવો મારા વાલમાં, મારો સુંદર શ્યામ જો. એ વેલા વેલા આવો મારા વાલમાં. અરે ગામને પછવાડે મારી ઝૂંપડી, એ આંગણિયામાં તુલસી કેરા છોડજો. એ આંગણિયામાં તુલસી કેરા છોડજો.
એ હાથે લાએ ગાણે વેલા આવજો. એ ભૂલે સુખે બધા બીજા ફેર દો. એ હલો. એ ખાંડીને ખૂંદીને રાજો પીતરો, વાલા ખાંડીને ખૂંદીને રાજો પીતરો. એ ઉપર રેડા તાજા તલના તેલ જો, વાલા ઉપર રેડા તાજા તલના તેલ જો. એ વેલા વેલા આવો મારા વાલમાં. અરે વાલા ફેરો લાગે તો ફરીવાર માંગજો. એ શરમાતા નહીં જરાય મારા શ્યામ જો. ઠક્કરે મંડળને સાથે લાવજો વાલા. અમ ગરીબ ઘરનો જમવાને પ્રસાદ જો. વાલા ગરીબ ઘરનો લેવાને પ્રસાદ જો. બોલો વેલા વેલા આવો મારા વાલમાં. અરે રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી. એ રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી. મોહન મુરારી શ્યામ મોહન મુરારી. હે મોહન મુરારી શ્યામ મોહન મુરારી. એ રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી. એ રાધે રાધે રત આએગે બિહારી, આએગે બિહારી, ચલો આએગે બિહારી, આએગે બિહારી, ચલો આએગે બિહારી, રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી, રાધા મેરી ગીતા ગોપાલ ગિરધારી, રાધા મેરી ગંગા ગોપાલ ગિરધારી, રાધા મેરી ગંગા ગોપાલ ગિરધારી, રાધે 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 તો ચલો આએગે બિહારી. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બોલો દ્વારકાધીશ કી, રણછોડ રાય કી, ભાગવત ભગવાન કી, સનાતન ધર્મ કી. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.